એની નાભીમાં આવે, ત્યાંથી ઉપડે. આ પાંચ આકાશની પ્રકૃતિ, પાંચ મૂળ ને પચીસ એની પ્રકૃતિ, આ ત્રીસ, પાંચ કર્મેન્દ્રી, પાંચ જ્ઞાન ઇન્દ્રી. કર્મેન્દ્રી કઈ છે આ શરીરની? હાથ, પગ, મળદ્વાર, પેશાબ દ્વાર ને વાણી, જેથી નિત્ય હું તમે કર્મ કરી છે. પાંચ જ્ઞાન ઇન્દ્રી જેથી આ શરીરને જ્ઞાન થાય. સાંભળવાથી જ્ઞાન થાય, સૂંઘવાથી જ્ઞાન થાય, ચાખવાથી જ્ઞાન થાય, જોવાથી જ્ઞાન થાય અને સ્પર્શ કહેતા આપણને કોઈક અડે તો જ્ઞાન થાય. આ પાંચ જ્ઞાન ઇન્દ્રિય, આ ચાલીસ અને પંચ વિષય આ શરીરને લાગ્યા. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. હું તમે આ પંચ વિષયમાં જીવાતમાં ભટકી રહ્યો છું. એટલે મને તમને ભજન ગમતું નથી, કોઈ સંતોની વાત આપણને ગમતી નથી, આપણા વડીલોના સંસ્કાર જે આપણે શિષ્યા છે એ આપણને ગમતા નથી. કારણ કે આ ઘટમાં જળ ઘણું ગીરી ગયું છે. પણ માં ગંગા સતી કહી ગયા, કરત કરત અભ્યાસ જડ મતી સોજા, રસી આવે રસી જાવે, શિલ્પે કર દે નિશાન. આપણે જૂના કુવા જોઈએ, શીશી શીશી બેનો ઘીસી પાડી દે પથ્થરમાં, આખો દી ઘસો જ નહીં થાય, પણ એને રોજ રોજ ઘવાથી ઘીસી પડી જાય. એમ આ શરીર એ પણ એવું છે. આ જ્ઞાન, આ સત્સંગ, આ ભજન, આ વડીલોની સાથે નહીં બેસીને તો આની માથે ઘીસી પડશે નહીં. આ પથ્થર જ છે ભાઈ. આ પાંચ વિષય અને ચાર અંતસ્કરણ, મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર. હરેક જીવને લાગેલા ઓગણપચાસ અને ત્રણ ગુણનું બનેલું આ શરીર, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ, આ એકાવન અને બાવનમો ભેગો માલપા આત્મા, બાવનમો ભેગો આત્મા, જેની આ બાવન બજારો વીખી નાખીને ભાઈ એને આ ભજન સમજાણું. આપણે ગંજી બધે જ રમતા હોય ને ભગત રમ્યા હોય ઘણા, કેટલા પણ આવે ભાઈ? બાવન આવે ને, પણ ઓલો જોકરીયો બાય, જોકરીયો બાય, બધાની ભેગો ભળે, એક કોઈ બને ધૂળી બને, કલર બને, રોને બને, બધાને મારે, બધાને સર કરે, પણ જોકર મરે નહીં. હું જોકર છું.
જેથી સમજાય જાય ને કે હું આવવા વાળો નથી, હું જાવા વાળો નથી, આ સદગુરુની શાન છે. જેને જેને સમજાણી હું શું કોણ, હરીશે કેવા અને શા માટે ધરી મેં કાયા, આ ત્રણ વાત જેને જાણી લે એને કરવું પડે નહીં બીજું કાંઈ, એને બીજું કાંઈ ન કરવું પડે. પણ આ ત્રણ વાત મળી જાય તો એના ભજન ઉતરી જાય એવું છે. કદાચ સંપત્તિ ન ભેગી થાય તો હાલશે, પણ આ થોડાક સંસ્કાર જો ઘરે હશે ને તો અત્યારના યુવાનો કઈ આત્મહત્યા નહીં કરે. સદગુરુ મહારાજનો સંદેશ, અત્યારના યુવાનો આત્મહત્યા નહીં કરે, ખોટા રવાડે નહીં સડે અને માત પિતાનું નામ છે એ બદનામ નહીં કરે. પણ હું તમે ભજન આપણી પૂરતું રાખશું તો કશું નહીં વળે. સંસ્કાર આપતા થોડા. અને મારા નાના મોટે કદાચ મોટી વાત કરાઈ ગઈ હોય તો માફ કરજો. સદગુરુ મહારાજની.